તમે જે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર કિશોરભાઈને વેચવાનું છે. જે ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ એનએક્સ તમે જોઈ શકો છો, તે ટ્રેક્ટર આપણે કિશોરભાઈને વેચી દેવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય કે કિશોરભાઈ કિંમત શું રાખેલી છે, ટ્રેક્ટરનું મોડલ કયું છે અને ક્યાં ટ્રેક્ટર જોવા મળશે. તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું, એટલે વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, કંપની કલર કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ચારે ચાર ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ચારે ચાર ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. પંચાવન સાઠ ટકા ચારે ચાર ટાયર છે ટ્રેક્ટરના. તમે વિડીયોની અંદર આખા ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ કન્ડિશન આખી તમને વિડીયોની અંદર ક્લિયર કટ જોવા મળી જશે. તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ચારનું. તમે ટ્રેક્ટર જોઈ શકો છો, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ બે હજાર ચારનું મોડલ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે ખેડૂત ભાઈઓ. બે હજાર ચારનું મોડલ, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પંચોતેર હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ટ્રેક્ટરના માલિક સાથે કિશોરભાઈ સાથે વાતચીત કરી બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, એટલે કિંમત અંદાજિત છે. તો જે કોઈને લેવું હોય તે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લે. તેનો નંબર આપણે વિડીયોમાં અને વીડિયો નીચે આપી દેવું હોય તો આગળ વાત કરીશું આપણે. ત્યાર પછી આ ટ્રેક્ટર તમને ખેડૂતભાઈ જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભૂપતગઢ, તાલુકો જિલ્લો રાજકોટ અને કિશોરભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂતભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ખરીદી શકે છે. રૂબરૂ જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટ્રેક્ટર ખરીદી શકે છે. તેનો નંબર વિડીયોમાં અને વિડીયોની નીચે મળી જાય છે, તો કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.